આણંદ લોકસભા બેઠક પર બકાભાઈના હુલામણા નામથી ઓળખાતા મિતેશભાઈ પટેલની કામગીરીને જોતા ભાજપે ફરી એક વખત તેમને મેદાને ઉતાર્યા છે, તો કોંગ્રેસે અમિત ચાવડાને મેદાને ઉતાર્યા છે. જો કે આ બેઠક વિશે જો આપણે વાત કરીએ તો આણંદ એટલે કે રાજ્ય અને દેશનું મિલ્ક કેપિટલ માનવામાં આવે છે. દાયકાઓથી કોંગ્રેસનો આ પરંપરાગત અજયગઢ રહ્યો છે અને મોદી લહેરમાં કોંગ્રેસના ગઢના કાંગરા પણ ખરી ચૂક્યા હતા. પાટીદાર અને ઓબીસી મતદારોનું અહીં પ્રભુત્વ વધારે છે. વિશ્વ પ્રસિદ્ધ અમૂલ ડેરી પણ અહીં આવેલી છે. ઓગણીસો સત્તાવનથી બે હજાર ઓગણીસ સુધી ભાજપ માત્ર ચાર વાર જીત્યું. પૂર્વ સીએમ માધવસિંહ સોલંકીનું અહીં પ્રભુત્વ હતું. જો કે જ્ઞાતિવાદીના ગણિતના કોયડા ઉકેલવા એ થોડા અહીં અઘરા છે. હવે જો જ્ઞાતિવાદી સમીકરણ જોઈએ તો દલિત અહીં વીસ ટકા છે, ઓબીસી પંદર ટકા, પાટીદાર સત્તર ટકા, રાજપૂત ચૌદ ટકા, મુસ્લિમ સાત ટકા, બ્રાહ્મણ છ ટકા, વાણિયા ચાર ટકા અને અન્ય સત્તર ટકા છે. બે હજાર ઓગણીસો ચૂંટણી પરિણામ જોઈએ તો મિતેશ પટેલ જ અહીંથી ચૂંટણી જીત્યા હતા, જ્યારે ભરતસિંહને હરાવી તે જાયન્ટ કિલર પણ સાબિત થયા હતા. જો કે આ બેઠક પર આ વખતે મિતેશભાઈ પટેલ જીતશે કે અમિત ચાવડા, તમારો શું મત છે? કોમેન્ટ્સમાં જણાવો. આવી જ ઇલેક્શન અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.